અંકલેશ્વર તાલુકાની સજોદ ગ્રામ પંચાયત ચૂંટણીમાં not four વોટનો મામલો સામે આવ્યો છે. વોટ માટે પૈસા વેચવાના આરોપ સાથે વિડીયો વાયરલ કરી તપાસ માંગવામાં આવી છે.
અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં ગ્રામ પંચાયત ચૂંટણી દરમિયાન not four વોટનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે. ચૂંટણીના મતદાન દરમિયાન સજોદ ગામના આદિવાસી વિસ્તારમાં પૈસા વહેંચવાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હડકંપ મચી ગયો છે. વાયરલ થયેલા વિડીયો ઉપર આધારિત ફરિયાદ પણ નોંધવામાં આવી છે. મહત્વનું છે કે ગામમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. ઉચ્ચ અધિકારીઓ સહિત ચૂંટણી વિભાગ અને સ્થાનિક પોલીસ તંત્રે વાયરલ વિડીયોની ગંભીરતા સમજી તપાસ શરૂ કરી છે. અત્યાર સુધીમાં તંત્ર તરફથી કોઈ સત્તાવાર નિવેદન જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ વિડીયો સામે આવતા ચૂંટણી પ્રક્રિયાની પારદર્શિતા પર પણ સવાલ ઉઠી રહ્યા છે.
મારું નામ પ્રતિક કુમાર હરીશભાઈ કટારિયા, સજોદ ગામનો રહેવાસી છું. સજોદ ગામમાં આજરોજ અ, ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યની ચૂંટણી યોજાયેલ છે. અ, જે અમારો વિનવાડી આદિવાસી વિસ્તાર છે, ત્યાં વોર્ડ નંબર એક અને બે, અ, જ્યાં વધારે વધુ સમય અ, વધુ અ, એની અંદર આદિવાસી લોકો વસે છે, ત્યાં સામેવાળી પાર્ટી અ, એ લોકો પૈસા વેચતા હતા. અમને ખબર પડી એટલે અમારા માણસો ત્યાં ગયા કે શું ચાલે છે, તો એમને અમે અ, વિડીયો એમનો અમે ઉતાર્યો છે પૈસા વેચતા, અને એની જાણ અમે મામલતદાર સાહેબને બી કરી છે અને અમારી માંગ છે કે એ લોકો પર યોગ્ય કાર્ય અ, કાયદાકીય કાર્યવાહી કરવા વિનંતી છે.